માં આવેલ દેવસિટી બંગલોના લોકો છેલ્લા દસ દિવસથી હાલાકી ભોગવી રહ્યા છે સોસાયટીની સામે આવેલ નવી સ્કીમ બનાવી રહેલા બિલ્ડર દ્વાર દ્વારા ખોદકામ દરમિયાન તૂટી ગયા હોવાના આક્ષેપ સોસાયટીના સભ્યો દ્વારા કરવામાં આવી રહ્યા છે અને આને કારણે તેમજ પીવાના પાણીની લાઇન એક જ થઈ ગઈ છે જેના કારણે અહીંયા રોગચાળો પણ ફેલાય તેવી સ્થિતિ સ્થાનિકો વ્યક્ત કરી રહ્યા છે અમદાવાદમાં ગોતા વિસ્તારમાં આવેલ દેવ સિટીના લોકો છેલ્લા દસ દિવસથી હાલાકી ભોગવી રહ્યા છે ત્યારે એમસી તંત્રને અનેક વાર રજૂઆત કરવામાં આવી છે છતાં પણ કોઈ નિરાકરણ નથી આવ્યું અહીં આવેલ એક બિલ્ડરની સ્કીમ દ્વારા ખોદકામ દરમિયાન તૂટી ગયા હોવાના પણ સોસાયટી સભ્યો આક્ષેપ કરી રહ્યા છે ત્યારે લાઇન તેમજ પીવાના પાણીની લાઇન એક જ થઈ ગઈ છે અને તેથી જ ડહોળું અને પીવાલાયક પાણી પણ નથી આવી રહ્યું જેના કારણે લોકો હાલાકી ભોગવી રહ્યા છે અમદાવાદમાં ગોતાવોડમાં આવેલ દેવસિટી ચાર રસ્તા પાસે ઘણા લાંબા સમયથી સ્થાનિકો હેરાન થઈ રહ્યા છે વાત કરવામાં આવે તો અહીંયા બનતી જે સ્કીમ છે તેને કારણે જે પીવાનું પાણી છે તેમાં ગટરની લાઈન જોડાણ થઈ ગયું છે જેને કારણે અહીંયા મોટી સંખ્યામાં લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે લોકોને વાત કરીશું શું કહેશો કઈ જગ્યાએ આપ રહો છો શું સમગ્ર ઘટના બની છે મારું રહેવાનું છે દેવસિટી બંગલોઝમાં અને વાત છે છઠ્ઠી ફેબ્રુઆરીની જ્યારે ડ્રેનેજ તો નવા બિલ્ડિંગનું કામ ચાલતું હતું એ દરમિયાન ડ્રેનેજ તૂટી તૂટીને મલબો અંદર પડ્યો ડ્રેનેજો ફૂલ થઈ અને જે કોર્પોરેશનની પાઇપ છે પાણીની એમાં ડ્રેનેજનું પાણી મિક્સ થયું અને એના કારણે થઈને સોસાયટીમાં રોગચાળો ફાટ્યો છોકરાઓને વૃદ્ધોને એડમિટ કરવા પડ્યા અને આ બધી કમ્પ્લેન અમે મદદની મ્યુનિસિપલ કમિશનરને કરી અને ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરને કરી જાણ થતાં એમણે કોર્પોરેશનનું પાણી બંધ કરી દીધું હવે અમને પડી પાણીની અછત તો અમને અત્યારે હાલ પાણીની અછત છે ડ્રેનેજો ફૂલ છે અને આ બધી સમગ્ર ઘટનાની જે ઉદ્ભવ બિંદુ છે એ પાછળ આપણે જોઈ રહ્યા છીએ એ સોસાયટીનું ગેરરીતિથી થતું કામ છે ચોક્કસ લાગે છે કારણ કે જે પ્રમાણે એ લોકો ગેરકાયદેસર જોડાણ માટે ખાસ કરીને રાત્રે ખોદકામ કર્યું હોય અને તેના કારણે આ પ્રકારની સમગ્ર ઘટના બની હોય એવું લાગી રહ્યું છે ચોક્કસ આ અંગે કોર્પોરેટરોને આપે રજૂઆત કરી છે કે મને કઈ રીતના તેમનો જે જવાબ છે તે આપને મળ્યો છે કે કઈ રીતનું તેમનો આશ્વાસન છે તે આપને મળ્યું છે તો ગોતા વોર્ડના જેટલા પણ ચારે ચાર કોર્પોરેટર્સ છે બધાના કોન્ટેક્ટમાં અમે છીએ ઇવન સિનિયર એન્જિનિયર જે આપણે ગોતા વોર્ડના છે એમના કોન્ટેક્ટમાં છીએ અને મધ મ્યુનિસિપલ કમિશનર ગોતા વોર્ડને અમે રૂબરૂ મળીને આવ્યા છીએ અરજી આપીને આવ્યા છીએ પ્રતિસાદ છે પણ જોઈતું રિઝલ્ટ અમને મળી નથી રહ્યું એટલે અમારી જે ટેન્કરોની માંગણી છે એ અમને પૂરતી મળી નથી રહી ડ્રેનેજો જે ફૂલ છે એ જ એટલે ફોન ઉપાડે વાત થાય પણ રિઝલ્ટ એટ ધ એન્ડ ઝીરો ફૂટબોલની જેમ રમી રહ્યા એવું લાગી રહ્યું છે ચોક્કસ લોકો અહીંયા રાહ જોઈ રહ્યા છે કે ક્યારે તેમના પ્રશ્નોનું નિરાકરણ થશે ખાસ કરીને અહીંયા જે બિલ્ડર છે બિલ્ડર દ્વારા ક્યાંક ને ક્યાંક ગેરકાયદેસર લાઈન લેવાના કારણે જે કહી શકાય કે આ તો જે ભંગાણ પડ્યું હોય તેવું ચોક્કસ તે લોકોનું કહેવું છે તે લોકોનું માનવું છે ચોક્કસ એ તો તપાસ થાય ત્યારબાદ જે કહી શકાય કે ડિસિઝન લઈ શકાય પરંતુ અત્યારે લોકોને હાલાકી પડી રહી છે ખાસ કરીને કાકા શું કહેશો કેટલા લોકો જે છે તે બીમાર છે અત્યારે મિનિમમ બારથી તેર જણા બીમાર છે એમાંથી સાત જણાને એડમિટ કરેલા છે ને જો અત્યારે હાલમાં પણ બધાની દવાઓ ચાલે છે રિપોર્ટો ચાલે છે આનો ખર્ચો કોણ આપશે મ્યુનિસિપલ કોર્પોરેશનમાં દરેક ઓફિસરોને અમે જઈને રૂબરૂ મળી આવ્યા લેટરોએ આપેલા છે કોઈ રિસ્પોન્સ મળતો નથી મેં એમને કહ્યું કે ભાઈ તમે પાણીની લાઈન કાપી નાખી છે ભલે કાપી તકલીફ છે એટલે કાપી બરાબર છે પણ તમે મને પાણીનો સોર્સ આપો તો મેં મારી ડિમાન્ડ મૂકી કે મારે દિવસમાં દસથી બાર ટેન્કર જોઈએ તો એ લોકો કહે છે કે બે ટેન્કર આવશે હવે બે ટેન્કર માટે પચાસ જણાને કોલ કરીએ ત્યારે આખા દિવસમાં એક ટેન્કર આવે એ પણ પાંચ હજાર લીટરનું નહીં ત્રણ હજાર લીટરનું ત્રણ હજાર લીટરમાંથી પાંચસો લીટર તો પાણી છલકાતું છલકાતું આવે તો અમને પાણી પૂરતું મળતું નથી તો કોર્પોરેશનના ઓફિસરોને જાણ કરીએ કે જેમ બને તેમ આ પ્રશ્નનો હલ કાઢે ચોક્કસ પાછળ જે સ્કીમ દેખાય છે તે સ્કીમને કારણે આ સમગ્ર જે ઘટના છે અને ખાસ કરીને લોકોને અહીંયા હાલાકી પડી રહી હોય તેવું ચોક્કસ લાગી રહ્યું છે દેવસિટી ચાર રસ્તાના સ્થાનિકો જે છે સોસાયટીમાં રહેતા જે લોકો જે છે તે અત્યારે લોકો અહીંયા એકત્રિત થયા છે પોતાનો જે તંત્ર દ્વારા કોઈપણ જાતની કામગીરી નથી કરવામાં આવતી છેલ્લે તેમણે મીડિયાનો સહારો લીધો છે તેવું તેમનું કહેવું છે અત્યારે જે ગટરનું પાણી જે છે તે અત્યારે ઉલેચવામાં કોર્પોરેશનનાથી ઉલેચવામાં આવી રહ્યું છે અને સાથે જ તેમનો પીવાનો પાણીનો જે જથ્થો છે સ્ત્રોત છે તે બિલકુલ બંધ થઈ ગયો છે સાથે વાત કરવામાં આવે તો જે પ્રમાણે ટેન્કરથી પાણી પૂરું પાડવાની જો વાત કરવામાં આવે તો ટેન્કરે એ પૂરતા પ્રમાણમાં આપવામાં આવતા નથી જેના કારણે સ્થાનિકોને ખૂબ જ હાલાકી થાય છે અને સાથે એ પણ પ્રશ્ન છે કે જો આ પ્રકારનું ગેરકાયદેસર જોડાણ કરવાનું લાગી રહ્યું હોય પ્રાથમિક રીતે તો જે બિલ્ડર છે તેને કેટલા પ્રમાણમાં જે કહી શકાય કે દંડ આપવાની કાર્યવાહી કોર્પોરેશને કરી તે એક પ્રશ્ન છે છેલ્લા ઘણા સમયથી સોસાયટીના સભ્યો દ્વારા એએમસી તંત્રને લેખિત રજૂઆત કરવામાં આવી છે તેમજ એએમસી એન્જિનિયરને પણ આ અંગે જાણ કરવામાં આવી છે છતાં કોઈ પણ જાતનું નિરાકરણ નથી થયું અને સાથે જ એએમસી તંત્ર દ્વારા હવે સોસાયટીમાં જતી લાઇનને પણ કાપી નાખવામાં આવી છે જેના કારણે સોસાયટીના સભ્યોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે આ સોસાયટીમાં સાતસો લોકો રહે છે ત્યારે તેની સામે માત્ર બે ટેન્કર પાણી આપવામાં આવે છે જેના કારણે સ્થાનિકો હાલાકી ભોગવી રહ્યા છે તંત્રને તો અમે કેટલાય દિવસ પંદર દિવસથી અમે હેરાન થઈએ છીએ પાણી માટે તો અમે કોર્પોરેશનમાં જણાવ્યું બધામાં જણાવ્યું અમારો મીડિયાનો સહારો લેવો પડ્યો છે છેવટે પાણીનો બહુ જ પ્રોબ્લેમ થયો છે ઘેર ઘેર બીમારી છે બધા વડીલો છોકરાઓ ઝાડા ઉલટીમાં બધા સપડાયેલા છે છતાં કોઈ આ કોઈ સાંભળતું નથી કોર્પોરેટરને કોઈ અમારું સાંભળતું નથી પૂરતા પ્રમાણમાં ટેન્કરો માગી છે તો પણ અમને પાણી પણ મળતું નથી તો અમે પાણી માટે એટલા હેરાન પરેશાન થઈ ગયા છીએ તો હવે હવે આનો જલદીમાં જલ્દી નિરાકરણ આવી જાય એવું અમે કરીએ છીએ કેવા માંગીએ છીએ અમારી સોસાયટીમાં વીસ દિવસથી ગંદુ પાણી આવે છે એંસી જણા માદા છે વીસ જણા એડમિટ છે અને ચોવીસ કલાક તમને પેટમાં ચૂક આવી જ જાય વારે વારે જવું પડે ટોયલેટ હવે સવાલ એ થાય છે કે એમસી તંત્ર દ્વારા બિલ્ડર પાસેથી હજી કોઈ કેમ વહીવટી ચાર્જ વસૂલ કરવામાં નથી આવ્યો શું એમસી અધિકારીઓ બિલ્ડરને છાવરી રહ્યા છે કે પછી સત્તાધીશો બિલ્ડર ભાજપના હોવાથી આ ખાડા કાન કરી રહ્યા છે કેમેરામેન બંટી ડાંગર સાથે બ્રિજેશ દવે અમદાવાદ તો સમાચારની રજૂઆતમાં બસ આટલું